અમદાવાદમાં વરસાદ બાદ તંત્રની બેદરકારી છતી થઈ ગઈ છે, ત્યારે SG હાઈવેથી અડાલજ જવાના માર્ગની હાલત બદતર થઈ છે, જેના કારણે રોડ ઉપર વરસાદી પાણી સાથે ગટરના પાણી ફરી વળ્યા છે.
અમદાવાદમાં વરસાદ બાદ તંત્રની બેદરકારી છતી થઈ ગઈ છે. SG હાઈવેથી અડાલજ જવાના માર્ગની હાલત બદતર થઈ ગઈ છે. રોડ ઉપર વરસાદી પાણીની સાથે ગટરના પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. ગટરના પાણીમાંથી લોકોને પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે. રાહદારીઓ સહિત સ્થાનિકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે અનેક રજૂઆત છતાં તંત્રની સદંતર નિષ્ક્રિયતા સામે આવી છે. ગટરના પાણી રોડ ઉપર ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રજાના ટેક્સ અને વોટની તંત્રે આવી ભેટ આપી છે તેમ કહીને સ્થાનિકો આક્રોશ ઠાલવી રહ્યા છે. શહેરમાં વરસાદી પાણીની સાથે ગટરના પાણી બેક મારી રહ્યા છે. રાહદારીનું કહેવું છે કે ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે અને ગટરની લાઈન ચોકઅપ થઈ ગઈ છે, તેના કારણે આ તકલીફનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ સમસ્યા કોઈ વરસાદ પૂરતી નથી, પરંતુ સામાન્ય દિવસોમાં પણ ગટરના પાણી બેક મારી રહ્યા છે. અડાલજ જવાના રોડ ઉપર આસપાસ સ્થાનિકો રહી રહ્યા છે અને રોડની વચ્ચોવચ્ચ પાણી ભરાતા રોગચાળો ફેલાવાની શક્યતા રહેલી છે. સ્થાનિકોનું કહેવું છે કે ગટરના પાણીમાં દુર્ગંધ મારે છે, સાથે સાથે મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. ત્યારે જો આ પાણી નહીં ઉતરે તો રોગચાળો ફેલાવાનું નક્કી જ છે. સ્થાનિકોએ અગાઉ પણ તંત્રને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ જ નિરાકરણ આવ્યું નથી. કોઈ અહીંયા જોવા પણ આવ્યું નથી કે કેવી સ્થિતિ થઈ છે.